જુઓ, આપણે ધોરણ છ માં શરીરનું હલનચલન પાઠ આવે છે, એમાં બધાને એટલે કે પાંચ ગ્રુપ પાડ્યા હતા, એમાં બધાને RoboticHand બનાવવા આપ્યો હતો.
હતો.
તો એમાં સૌથી પહેલા સેજલબેનને આપણે પૂછીશું કે ભાઈ તમે કેવી રીતે RoboticHand બનાવ્યો એના વિશે જણાવશે સેજલબેન.
આજે મેં RoboticHand બનાવ્યો છે. તેના માટે સૌથી પહેલાં હું એક ચાર્ટ લીધો, તેના પર મારા હાથનો પંજો પાડીને તેને કાપી લીધો છે. તેના પર આવી કટિંગ કરીને ભૂંગળીઓ લગાવી, પછી સળીની સહાયતાથી તેને તેનામાં દોરો પરોવ્યો. હવે આપણે જોઈ શકો છો કે આને ખીચતા ખીચતા આંગળીઓ વળે છે.
બરાબર, વેરી ગુડ. ચલો ઓકે, હવે ગ્રુપ નંબર બે જાનવી આવશે. ઓકે ચાલો જાનવીબેન, તમે પણ RoboticHand બનાવીને લાવ્યા છો, તો તમારા ટીમમાં કોણ કોણ હતું?
મારા ટીમમાં કિંજલ, જાસ્મીન અને સુમન હતા, પણ મારા મારા માટે તો મદદ ખાલી કિંજલે જ કરાવી.
તો કિંજલબેન આવ્યા હોય તો એમની સાથે જોડાઈ જાઓ. જો ગ્રુપ તો ઘણા ઘણું બધું પાડ્યું હતું, પણ મદદમાં તો ફક્ત કિંજલ જ આવ્યું. તો આ બંને ભેગા થઈને RoboticHand બનાવ્યું છે. હવે જાનવી આપણને જણાવશે.
મેં એક ચાર્ટ લીધો, તેમાં ભૂંગળીઓ કટિંગ કરીને તેમાં લગાવી અને લીમડાની સળીથી મેં દોરીઓ ભળાવી અને અને મેં RoboticHand બનાવ્યો, તેથી આંગળીઓ વળી વળી જાય છે.
આમ બતાવો. જુઓ, જાનવીબેનનો RoboticHand પણ કામ કરી રહ્યો છે. તો આમ દોરી ખેંચતા આંગળીઓ વળે છે. Very good. Okay, ચલો ગ્રુપ નંબર ત્રણ, આરો આરોહી આવી જાઓ. ચલો આરોહીબેન, તમારા ગ્રુપમાં કોણ કોણ હતું?
મારા ગ્રુપમાં મારા ગ્રુપમાં અંકિતા, અંકિતા, ઉષા.
ઓકે, તમને કોઈએ મદદ કરાઈ ખરી?
ના.
તમે એકલે જ બનાવ્યો એમ ને, કોઈ તમારા મદદમાં આવ્યું નહીં? તો ચલો આરોહીબેને એકલા જાતે જ એમને RoboticHand તૈયાર કર્યો છે, તો જણાવશે કેવી રીતે બનાવ્યો.
પહેલાં મેં સૌ પ્રથમ મેં એક ચાર્ટ લીધો, તેના પર મારો હાથ મૂકીને તેને હાથ દોરીને પછી કાતર હારી કાપ્યો, પછી તેમાં નળી નળીઓ ભરાવી અને દોરો પરોવ્યો અને હા હાથ કર્યો અને
આ રીતે સુંદર મજાનો જો RoboticHand તૈયાર કર્યો, પણ એમાં થોડુંક ક્યાંક ક્યાંક ભૂલ થઈ છે.
આ રીતે સુંદર મજાનું RoboticHand તૈયાર કર્યો.
આમ ખેંચજો, આંગળીઓ વળતી કેમ નથી? આખો હાથ આમ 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 જાય છે. જો આને આંગળીઓ થોડીક થોડી વળે છે, પણ ક્યાંક ક્યાંક થોડીક થોડીક નાની નાની ભૂલો કરેલી છે. ઓકે, ચલો ખૂબ સારો પ્રયત્ન. ઓકે પૂજાબેન આવી જાઓ.
પૂજા, તમારા ટીમમાં કોણ કોણ હતું?
શ્રદ્ધા, અંકિતા અને અનિતા.
ભાઈ, શ્રદ્ધા, અંકિતા, અનિતા, તમે કોઈએ હેલ્પ કરી હતી આમ? તો પૂજાએ પણ જુઓ એકલા હાથે RoboticHand બનાવ્યો. હવે પૂજા આપણને જણાવશે કે ભાઈ કેવી રીતે RoboticHand બનાવ્યો.
મેં પહેલાં એક ચાર્ટ લીધો અને તેના ઉપર હાથ દોરીને તેને કાતર વડે કાપ્યો અને પછી તેમાં નળીઓ ભરાવી અને ગુંદરથી ભરાવી તો તે તે નીકળી જતી હતી, એટલે મેં ક્લિપ મારી હતી.
Very good.
તેથી હાથ રોબોટિક હાથ વળે છે.
જો વળે છે, જુઓ એક મિનિટ બતાવે, પ્રેઝન્ટેશન ફરીથી બતાવો. ચલો જો આનો RoboticHand બતાવો બેટા, દોરી ખેંચીને બતાવો બધાને આમ સામે. હમ વળે છે, પણ ક્યાંક ક્યાંક થોડી થોડી નાની નાની મિસ્ટેકો થયેલી છે. ઓકે, ચલો હવે તો પૂજાબેન, એમને પણ આપણે મસ્ત RoboticHand બનાવવા આપ્યો હતો. તો પૂજા, તારી ટીમમાં કોણ કોણ હતું?
કાજલ, અંકિતા, રાજલ.
તો આવી જાઓ હેડો. રાજલ, અંકિતા, કાજલ, ટીમ બધાએ મદદ કરી ને? તો જો આ ટીમ કહેવાય ભાઈ, બધાએ ભેગા થઈ અને આ RoboticHand બનાવ્યો. તો આવું ટીમમાં કામ કરવું પડે. તો ચાલો સમજ આપો, કેવી રીતે બનાવ્યો?
મેં સૌ પ્રથમ એક ચાર્ટ લીધો, પછી તેના હાથ વડે દોરી અને હાથ કટિંગ કર્યો, પછી તેને નળીઓ ભરાવી અને લગાવી અને સળીની સહાયતાથી મેં દોરો પરોવ્યો અને હાથ મારો તૈયાર કર્યો.
ચાલો બતાવો ફરીથી ખેંચી ખેંચીને. Okay, very good. ચલો એના માટે ઓકે, ચલો મારા હાથમાં શું છે? કંકાલ તંત્ર છે ને? તો જુઓ આ કંકાલ તંત્રમાં તમે જોઈ શકો છો કે ભાઈ જ્યાંથી આપણો હાથ વળે ત્યાં શું હોય? સાંધો. શું હોય? તો અહીંયા આપણે સ્ક્રૂ માર્યા છે સાંધા માટે. શું છે? સ્ક્રૂ. તો જ્યાંથી આપણે વાળી શકીએ, આપણે આમ વાળી અહીંયાથી વળે, તો અહીંયા બે હાડકાને જોડતું એક જોડાણ હોય જેને આપણે કહીએ છીએ સાંધો. મેં તમને સમજાવ્યું હતું ને, તો બે કપડાને સાંધવા હોય તો આપણે સાંધો કરવો પડે. એમ બે હાડકાને જોડવા હોય તો ત્યાં એક જોડાણ કરવું પડે. અહીંયા જોડાણ છે સ્ક્રૂથી, તો આ જોડાણને શું કહેવાય? સાંધો કહેવાય કે ના કહેવાય? ચલો આ આપણી પાંસળી પિંજર. આ શું છે આપણું પાંસળી? આ આપણી ખોપરી. ચલો ખોપરીમાં કયા હાડકાનું હલનચલન થાય? તો અહીંયા આપણે જોઈશું, જુઓ એકલું નીચલું જડબું હલનચલન કરે, પણ ઉપલા જડબાના જેટલા સાંધા છે બધા અચલ સાંધા છે. કેવા સાંધાથી જોડાયેલા છે?
અચળ એટલે એનો કોઈ આ ફેરફાર કરી શકાય નહીં, એનું હલનચલન થાય નહીં.
નહીં. નહીં.
પણ આ ચલ સાંધો કહેવાય, એનું હલનચલન થાય એને કેવો સાંધો કહેવાય? ચલ. તો જો આ નીચલો જડબો ચલ સાંધાથી જોડાયેલો છે, એનું હલનચલન થાય છે. એવી રીતે આપણો આ કયો સાંધો છે ભાઈ?
ઉખડી સાંધો.
ઉખડી સાંધો છે. તો ગરદન અને શીર્ષને જોડતો જે સાંધો છે એને કયો સાંધો કહેવાય?
ઉખડી સાંધો.
ચલો, આ કોણી જે છે આપણી આમ વળશે, બરાબર ને? તો એ કયા સાંધાથી જોડાયેલી છે?
વિજાગરા સાંધા.
કયા સાંધાથી?
વિજાગરા સાંધા.
એવી રીતે આ ઢીચણ પણ આપણો વળશે તો કયા સાંધાથી જોડાયેલો છે?
વિજાગરા.
જે સાંધા એક જ બાજુ, અહીંયા ભલે બે બાજુ વળતા, કારણ કે અહીંયા તો ફોલ્ડિંગ બનાવી, પણ જે સાંધા એક જ દિશામાં વળતા હોય એને કયા સાંધા કહેવાય?
વિજાગરા સાંધા.
તો ખબર પડી ગઈ? ચલો, ખલદસ્તો સાંધો ક્યાં આવેલો છે આપણો?
હા.
ખલદસ્તો સાંધો
ખભા. ખભા.
ખભાના છે ને અહીંયા ખભામાં.
હા.
તો જો આ સાંધો આખો આમ ગોળ ગોળ ભમે
ખભા અને નિતંબ.
ખભા અને નિતંબ એટલે થાપાના ભાગમાં, બરાબર?
નિતંબ.
ચલો, તો આ ખલદસ્તો સાંધો કોને કહેવાય? કોણ બોલશે ભાઈ? તો ચલો, અનિતા જવાબ આપશે.
જે જે ભાગ વાટકીના ખાડા જેવા ગોળ ભાગમાં ખાડા જેવા ગોળ ખાડા જેવા દડા જેવા ગોળ ભાગ ભાગનો ખૂંપેલા હોય તેને ખલદસ્તા.
પણ એમ નહીં, વાટકા જેવું ખાડું શું હોય? અસ્થિનો, અસ્થિના જેવા ખાડાવાળા ભાગમાં
વાટકા જેવા ખાડામાં ભાગમાં દડા જેવા ગોળ દડા જેવો ભાગ ભાગ પેલો હોય તેને ખલદસ્તા સાંધો કહે છે.
અસ્થિનો દડા જેવો ગોળ ભાગ ખૂપેલો હોય. તો અહીંયા પણ વાટકો અને દડા જેવો ગોળ ભાગમાં અહીંયા જોડાયેલા છે, તો આપણે એને શું કહીશું?
ખલદસ્તા સાંધો.
ખલદસ્તો સાંધો. તો આ શેની રચના જોઈએ આપણે? કંકાલ તંત્રની. ખબર પડી ગઈ?
હા.